નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા બાબત મહત્વની અપડેટ સામે આવી રહી છે. બે હજાર બારથી સુપ્રીમમાં કરેલ કેસ રાજ્ય સરકારને પાછો ખેંચવા અપીલ કરવામાં આવી રહી છે. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શ્રી અમિત ચાવડાએ જણાવ્યું છે કે ગુજરાતમાં ક્યાંક નકલી કાંડ થાય છે, ક્યાંક પેપર કાંડ થાય છે, ક્યાંક લેટર કાંડ થાય છે, ક્યાંક ખ્યાતિકાંડ થાય છે, એવા ચારે તરફ કાંડ થઈ રહ્યા છે. પોલીસ પ્રશાસનનો કોઈ પણ જાતનો ભય નથી, કંટ્રોલ નથી, ડર નથી રહ્યો. સરકારી તંત્ર મૂક પ્રેક્ષક બનીને તમાશો જુએ છે. પ્રજાની તકલીફોમાં, કાંડમાં એનો પ્રવચનમાં ક્યાંય ઉલ્લેખ નથી. એનું ખૂબ જ મોટું દુઃખ છે. ગુજરાતના યુવા, ભારત દેશ અને ગુજરાત લાખો યુવાનો મોંઘું શિક્ષણ લીધા પછી પણ બેરોજગાર ફરે છે. સપનો રાખીને સરકારી ભરતીની તૈયારી કરે, પરીક્ષા આવે તો ક્યાંક પેપર ફૂટી જાય અને પહેલાં તો ક્યાંક પેપર ફૂટતા હતા, હવે તો આન્સર કી જ લીક થઈ જાય છે. આ યુવાનને જ્યારે આ નોકરી મળે ત્યારે ફિક્સ પગારની નોકરી મળે છે. જ્યારે સરકારે વાત ના સાંભળી ત્યારે ઉમેદવારો હાઈકોર્ટ સમક્ષ ગયા અને જ્યારે હાઈકોર્ટે ન્યાયની વાત કરી ત્યારે આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર એની સામે સુપ્રીમ કોર્ટમાં ગયા. યુવાનોને એમના કામના પ્રમાણમાં વેતન મળવું જોઈએ, સન્માન મળવું જોઈએ, એનો અધિકાર છે. ફિક્સ પેથી એનું શોષણ થાય છે એ અટકવું જોઈએ. અને સામે ગુજરાત સરકાર બે હજાર બારમાં સુપ્રીમ કોર્ટમાં અપીલ કરે છે. બે હજાર બારથી આજે તેર વર્ષ થયા, પણ આ ગુજરાતના લાખો કર્મચારીઓની જે માંગણી હતી એ આજે પણ સ્વીકારવામાં આવતી નથી. આઠમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એક કેસમાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો કે કામદાર હોય કે કર્મચારી હોય એને કાયમી કર્મચારી જેટલા લાભ મળવા જોઈએ, સન્માન મળવું જોઈએ. આપણે ગુજરાતને વિકસિત રાજ્ય કહીએ છીએ, સમૃદ્ધ રાજ્ય કહીએ છીએ, પરંતુ આપણાથી પછાત કહેવાતું બિહાર રાજ્ય, ત્યાંની સરકારે ત્યાંના સરકારના કર્મચારીઓ માટે નિર્ણય લીધો છે કે ત્યાંનો પ્રોફેશનલ સમય, એટલે કે કર્મચારીઓનો ફિક્સ પે માટેનો સમય જે હશે તે બે વર્ષ હતો, એ ઘટાડીને ફક્ત એક વર્ષ કરી દીધો છે. જ્યારે આપણે ડબલ એન્જિન સરકાર છે, બાર વર્ષ કરતાં પણ વધુ સમયથી સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલે છે, કર્મચારીઓ સતત માગણી કરી રહ્યા છે પણ એમની માગણી પૂરી નથી કરતા અને બિહારમાંથી પણ શીખ નથી લેતા. અમિત ચાવડાએ ગૃહને સંબોધન કરતા જણાવ્યું છે કે રાજ્યમાં ફિક્સ પેની સાથે સાથે ગુજરાતમાં જે આઉટસોર્સિંગ પ્રથા છે, જેમાં કર્મચારીઓનું શોષણ થાય છે, સરકારના વિભાગો, બોર્ડ, નિગમમાં પચાસ ટકા જેટલી જગ્યાઓ કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગથી ચાલે છે. કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ પ્રથા પણ એક જાતનું શોષણ છે. ભૂતકાળમાં એક સમયે જ્યારે કરકસર કરવાનો સમય હતો તે સમયની સરકારે ઓફિસ ફિક્સ પેની વાત કરી હતી, કોન્ટ્રાક્ટ પ્રથાની વાત કરી હતી, પણ અત્યારે તો આપણે સમૃદ્ધ રાજ્ય છીએ, આપણે પુરાંતવાળું બજેટ આપીએ છીએ, તો શું કામ આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ પ્રથાને નામે રાજ્યના યુવાનોનું શોષણ થઈ રહ્યું છે? શું કામ પદો ખાલી હોવા છતાં યુવાનોની ભરતી નથી? શું કામ ફિક્સ પે આઉટસોર્સિંગના નામે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે? પુરાંતવાળું નહીં અપાય તો ચાલશે. લાખો કર્મચારીઓ જ્યારે સમાન કામ સમાન વેતનની માંગણી પૂરી કરવામાં આવે અને એ સાથે એસસી, એસટી, ઓબીસી સમાજના અનામતના અધિકારીઓનું પણ હનન જોવા મળી રહ્યું છે. તેમજ રાજ્યમાં ઠેર ઠેર ગરીબોના મકાન તોડી તેમને જે રીતે બેઘર કરવામાં આવી રહ્યા છે તે મુદ્દે અમિત ચાવડાએ ગૃહને કટાક્ષ કરતા કહ્યું છે કે આજે ગુજરાતમાં હેડલાઇન્સ બને છે કે દાદાનું બુલડોઝર ફર્યું, પણ દબાણ હટાવવાની ઝુંબેશને નામે આજે ગુજરાતમાંથી આયોજનપૂર્વક ગરીબોને હટાવવાનું કામ થઈ રહ્યું છે. વર્ષ બે હજાર બાવીસમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બધા જ ગરીબોને પાકા મકાન આપવાની વાત કરી હતી. ગુજરાતમાં તો વર્ષ બે હજાર બારમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કાચા ઝૂંપડાનો સર્વે કરાવ્યો હતો અને બધાને સપના બતાવ્યા હતા કે પાકું મકાન મળશે. આજે બે હજાર પચીસમાં પણ પાકું મકાન ન મળ્યું, પણ બાપદાદાની સનદો હોવા છતાં પાકા મકાનો પર બુલડોઝર ફેરવવામાં આવ્યા છે. અમદાવાદમાં રબારી કોલોની લોકોના ઠાકોર સમાજના મકાન હોય કે અંબાજી અને આણંદમાં ગરીબ લોકોના ઘર હોય કે મકાનો અને દ્વારકામાં લોકોના ઘર પર જે રીતે બુલડોઝર ફરી છે, પણ આ સરકારને આ મુદ્દે કોઈ દયા નથી આવી. જો બુલડોઝર ફેરવવું જ હોય તો સુરતની એમએએનએસ કંપનીએ ચોત્રીસ વર્ષથી છ લાખ ત્રીસ હજાર ચોરસ મીટર જમીન પર ગેરકાયદેસર કબજો કર્યો છે, એની ઉપર દાદાનું બુલડોઝર નથી ફરતું. કોઈ ઉદ્યોગપતિ કે ભાજપના મળતિયાના ઝીંગા ફાર્મ ચાલતા હોય એ ઝીંગા ફાર્મ ઉપર બુલડોઝર નથી ફરતું, પણ ગરીબ માણસના ઘર ઉપર બુલડોઝર ફરે છે. ખેડૂતોની ચિંતા વ્યક્ત કરતા શ્રી અમિત ચાવડાએ જણાવ્યું છે કે આજે પણ કુદરતી આફતોમાં ખેડૂતોને નુકસાન થાય તો એના પાકના રક્ષણ કે આર્થિક નુકસાનીમાંથી બચાવવાની કોઈ વ્યવસ્થા નથી કે પાક વીમા યોજના હતી તે બે હજાર વીસથી બંધ કરી દેવામાં આવી અને આજ સુધી બીજી કોઈ પાક વીમા યોજના લાગુ કરવામાં નથી આવી. ખેડૂતોને પ્રીમિયમના પૈસા પણ પાછા નથી મળતા અને દસ વર્ષથી જમીન રીસર્વેની લાખો અરજીઓ છે, જેમાં નામોમાં ફેરફાર થઈ ગયા છે, વિસ્તારમાં ફેરફાર થઈ ગયા છે, માપણી ખોટી કરવામાં આવી છે. એ મુદ્દે આ ખોટી જમીન માપણી રદ કરવામાં આવે એવી પણ માંગ ઉઠવા પામી છે. ધન્યવાદ.